તો મિત્રો, આપણે આવી ગયા છીએ હજીરા. તો ચાલો આપણે મંદિરે માતાજીના દર્શન કરી લઈએ. તો hey guys, good morning, welcome to my new vlog. આજે આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ સુરતથી અને આપણા ઘરેથી. અને અત્યારે વાગી ગયા છે આપણે પોણા દસ વાગી ગયા છે અને આજે આપણે જવાનું છે કપડાની ખરીદી કરવા. તો આજે આપણે જઈશું કપડાની ખરીદી કરવા. તો ચાલો અત્યારે હવે. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ શક્તિ વિજય અને આજે અત્યારે અમારે એક ભાઈને મળવાનું છે. મારો ભાઈનો દીકરો છે સાગરભાઈને. અને જો આવે ને ભાઈ આપણા સાગરભાઈ ઓફિશિયલ, એના ઇન્સ્ટાગ્રામમાં વીસ હજાર તો ફોલોવર છે અને યુટ્યુબમાં પણ બહુ મોટા ક્રિએટર છે એ ભાઈ. આપણને મળવા આવ્યા છે. આ ભાઈને ફોલો કરી લીજો, આઈડી ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો ગાઈઝ, મારા છે ને બહુ ઓછા ફોલોવર્સ છે, તો તમે મને ફોલો કરી લેજો.
આ ભાઈ કઈ જેવી તેવી હસ્તી નથી, આમ સુરત ની નામ છે ની હસ્તી છે. તમે તમે ખાલી
એટલે આ ભાઈ મને કોઈ નથી ઓળખતું હવે ભાઈ. મારા બહુ ઝાઝા ફોલોવર નથી, મારા ખાલી એટલા જ ફોલોવર છે.
આમ જો, આ કઈ ઓછા કેવાય આપણને? એટલા આપડા તો એટલા છે નહીં એમ.
તો ગાઈઝ, ફટાફટ મને ફોલો કરી લો, આને અનફોલો કરો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો ફાઇનલી ગાઈસ, આજે આપણે મળી ગયા છે યુવરાજભાઈને. તો કેમ છો યુવરાજભાઈ?
બસ મજા મજા, તમે કયો?
તો ગાઈસ, તો હવે છે ને અત્યારે અમે જવાના છે અમે મંદિરે દર્શન કરવા. તો ચાલો અમે ફટાફટ પેલા ત્યાં જઈએ.
તો સાગરભાઈ આપણને મંદિરે લઈ જાય છે. તો હાલો આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. તમે મંદિર જોઈ શકો છો અને અહીંયા આપણે મેટ્રોનું પણ કામ ચાલુ છે, મંદિર ઉપરથી જ છે. તો ચાલો આપણે મંદિરે માતાજીના દર્શન કરી લઈએ. જો મંદિરે આવો એટલે પેલા અહીંયા નાળિયેર ને એવું બધું વેચે છે, એટલે તમે નાળિયેર ને શ્રીફળ ને બધું લઈ લીજો અગરબત્તીની. અને શક્તિ વિજયમાં મંદિર છે, એ મંદિર કયું છે કોમેન્ટમાં કહી દીજો. આપણે અત્યારે કહેશું નહીં કે કયું મંદિર છે એમ, તમે કોમેન્ટમાં કહેજો. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હજીરા. આપણા સાહેબને એને મૂકવા આવ્યા છે.
Hi guys.
એ જાય છે ભાવનગર અને આપણે ફોર વ્હીલર મેકવા આવ્યા છે સાહેબને. આપણે જવું છે એક દી રો રો ફેરીમાં. બધાના હાથમાં કાંઈક બાંધે છે, ખોવાય ને બધા ખોવાય ન જાય ને એટલે હાથમાં બાંધે છે.
કેબિનમાં ચાલે છે અંદર વેટિંગ અંદર. પછી આ બસ તમને ડ્રોપ કરશે.
હા, બસ.
અત્યારે વેટિંગ એરિયામાં ચાલે છો અંદર.
હાલો આવજો સાહેબ, એ આવજો, અમે આવશું કાલે.
હાય ગાઈસ, અમે જઈએ છીએ ભાવનગર અને એ પણ રોરો ફેરીમાં. Thank you very much.
A આવજો.
તો આપણે સાહેબને ડ્રોપ કરી દીધા છે અને હવે જઈશું આપણે ગાડી લઈને. આ આપણા મયુરભાઈની ગાડી છે, એટલે ગાડી લઈને આપણે આવ્યા હતા મેકવા તેમને સ્પેશિયલ. આપણે તો એક વાર આવ્યા નથી રોરો ફેરીમાં, જવું છે એક દિવસ જવું છે. ચાલો હવે આપણે જઈશું. હવે મજા આવે ભાઈ દરિયામાં. ચાલો આપણે હવે મેકીને જઈશું હવે ઘર બાજુ સુરત. મહિન્દ્રાની કે યુવી ગાડી આવે છે ને એ છે. અને આનો ગિયર ની જો આ તો કઈક અલગ જ છે, આપણને ફાવતી નથી હવે, જો ફાવી જાય તો ધીમે ધીમે આપણે પોગી જઈશું. તો ચાલો હવે હજીરાથી નીકળવી. ચાલો ચાલો હવે આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે. આપણે આવ્યા હતા કપડા લેવા અને બૂટ ને એવું બધું લેવા આવ્યા હતા, પણ વચ્ચે સાહેબ મળી ગયા. સાહેબ નો ફોન આવ્યો કે તું મને હજીરા મેકી જાય, એટલે આપણે હજીરા મેકવા આવ્યા હતા એમને. કીધું કપડા ને એવું લેવા ગયા ત્યાં તો આપણે બ્લોગ બન્યો નહીં, ભૂલાઈ જ ગયો બ્લોગ બનાવવાનો તો. મેં તો અત્યારે હવે બનાવી નાખ્યું. ચાલો હવે આપણે જઈશું સુરત. તો હજીરા જઈને વચ્ચે મોટી મોટી ફેક્ટરીઓ આવે અને ફેક્ટરીને તો ખબર નથી. તો મિત્રો તમે આ કંપનીઓ જુઓ કેવી કેવી મોટી મોટી કંપની છે. જો આપણે હજીરા આવીને એટલે મોટી કંપની આવે છે, રિલાયન્સ વાળાની આવે છે, અદાણી વાળાની આવે છે, એલ એન્ડ ટી વાળાની આવે છે. આવે છે તમતાર મોરે મોરો આવે છે.
क्या बोला तूने?
તો ફાઇનલી મિત્રો હવે આપણો વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરશું. તો જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.